તો ભાઈ, ફાઇનલી અપ્પુની ગાડી આવી ગઈ છે. અપ્પુ સ્કૂલેથી છૂટી ગયા છે. ટાઈમ થયો છે 1:45, એક્ઝેક્ટ 1:45 અપ્પુ છૂટી ગયા. અપ્પુ ને પ્રણય બે આવી ગયા છે. વેનમાં ઉતરીને ઘેર આવી રહ્યા છે. હવે એનો એક્સપ્રેશન જોજો અને એના વાતો સાંભળજો. અને એનો એક જ પ્રશ્ન છે, પપ્પા, ખાવાનું શું બનાવ્યું? અને ભાઈ, ખાવામાં તો એનો નાટક જ હશે. જોજો હો, આવે એટલે રે હું કહે છે. અપ્પુ, શું કર્યું? ભણીને આયા? બી હતી એ તો મને હુડી કાઢી નહીં. આજ તો તને બહુ ઠંડી લાગતી લાગે. હાનો કંટાળો આવે? હે અપ્પુ, મજા આવી ગઈ સ્કૂલમાં? હું હાવ લાલુ ને ભૂરું બે. અને શું કરી, સ્કેટિંગ બેટિંગ કર્યું તું કે નતું કર્યું આજે? ચમ? અરે, બંધ હતું મેં હજી નતું, એ નાડે ગંધાતું છે, ધોવાનું છે. ઉપર પોદરો એ બધું બગાડ્યું.
2-3 દિવસથી નીકળે છે.
કેમ? ઠંડી પડે એટલે ને? હું નતો કહેતો બહુ ઠંડી એટલે સ્કેટિંગ ના કરા? તું નતો કહેતો?
મારે ઇનલાઇન કરવા યાર.
ઇનલાઇન નહીં, પહેલાં તું કમ્પ્લીટ થાય ને, તારું એક્ટિવિટીનું આ ટર્મ પૂરું થાય ને બીજી એક્ટિવિટી ચાલુ થશે ને, પછી જ હું તને ઇનલાઇન કરી આપીએ.
તો એ પેલે કાચે એક્ટિવિટી હશે તો આને તો લઈ જવાનું.
ગેર કરવાના, પણ ગેર લાઈન કરવાની.
હું ઘેર ભાઈ મોદો પડું છું.
ના પડે ને, મોદો થોડો પડતો હશે. તો માપનું કરીએ તો ના પડીએ મોદા.
હું માપનું કરવાનું?
તા અને પછી એ તો એવું જ હોય ને.
તો કંટાળો આવે તો હું કરું કે?
કોઈ નહીં, નાચવાનું ઘેર બેઠા બેઠા કંટાળો આવે ને તો. તો અને ઇનલાઇન કરવાના, ઇન આવડતા તો શી નહીં, પછી ઇનલાઇન કરીને પછી તમારે પાછા કોડ કરવાના મારે એમ. સોની મોની.
ઇનલાઇન તો આવડે જ છે મને.
ઇનલાઇન નહીં આવડતા. ખોટી વાતો જ ના કરે તું. ખોટી વાતો કરે જ નહીં.
તો પહેલાથી દુકાન, દુકાને, દુકાન.
ના, નહીં, ઓને ઇનલાઇન આવડે એટલે સ્કેટિંગ? ચો જીતા મમ્મી કે મને ઇનલાઇન કરી આપો. ચો ઇનલાઇન કરી આપો મેં? નહીં લાવ્યો.
ખાવા.
છે ને, મને ખબર હતી. અરે, પહેલાં આવશે ને એટલે પ્રશ્ન પૂછે ખાવા. હું બનાવીશ ખબર છે? ઓય, હું બનાવીશ ખાવામાં ખબર? ના, દાળ ઢોકળી. અલે, હાચું કહું છું, અહીંયા બતાવો, અહીંયા.
મને કહો છો.
ચમ? ખાવું તો પડે જ. બધું શીખવું પડે ખાવાનું. ના ખાય જાતે. ના ખાય. તાર મમ્મી તાર માટે શું બનાવીશ ખબર? સ્પેશિયલ પુલાવ.
પનીર બનાવું તું યાર.
પનીર નહીં બનાવ્યું તાર મમ્મી. ચો હલે પુલાવ ચો છે? તો બાકી છે જો? એ નહીં, પુલાવ બનાવવાનો બાકી છે. હા, અરે ના, બની ગયો છે પુલાવ તો યાર. હા, હું કહીને મોકલ્યો તો અપુ હવારમાં તો.
કોઈ નહીં, ના ખાવું હોય તો રહેવા દે, નહીં ખાવું. તો ભાઈઓ, અપૂર્વસી ઉઠી ગયા છે અને આવ્યા પછી જેવું મૂડ હતું એવું ને એવું, ઉઠ્યા પછી પણ એવું ને એવું બોગસ મૂડ છે. એની યુવાની વખત તો જો યાર, મારું મારું કરી રહ્યા છે. હોય, શું થયું? તો જ્યાં મૂડ નહીં, ઊંઘમાં છો એટલે? હા, સારું હેડો. હા.
આ ડબ્બાના અંદર.
એના અંદર ઊંઘ હશે એમ?
હા, જો એ એ એ એ.
એ ગાડીને ચલાવી ગયું છે ને, આપણી ગાડીને ચલા પેસે જતું રહ્યું. તે ડબ્બામાં ચમ ઊંઘસ કે?
ઠંડી લાગે ને એટલે.
રાતે ઠંડી ના લાગે ને એટલે ડબ્બામાં ઊંઘશે. હા, અપુ આવી ગયો છે દૂધ લઈને. અપુ ચોકણ ગયો તો?
દૂધ લેવા.
દૂધ લેવા. અને તે બરણી ઓમ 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 કરું છું ને ઢોર રહ્યું તો.
લાવો.
લાવ હેડો. દૂધ તમે જ પીવો છો ચોખ્ખું ભેંસનું, તો લેવા જવું પડે નાઠ્યા તે. લ્યો, દૂધ આવી ગયું છે. આજે રાતે રસોઈમાં હું છે ખાવામાં? પનીર રોલ. અને બીજું પનીર રોલ જ?
તો બીજું બનાવવાનું.
તે પેલો પનીર રોલને દૂધ બધું મિક્સ કરીને ખાશે?
દૂધ એને થોડું આવવાનું છે.
હા.
પનીર રોલ ખાય, થોડું દૂધ.
જય માતાજી બધાના. અત્યારે થયા છે સાંજના 6:30. આ તમને એક વસ્તુ હું બતાવું. જો આપણા ગામડામાં એ આ બાજુ જુઓ, આ થોડી લાઇટ પડે, થોડું નજીકથી દેખાડું. સામે બિલ્ડિંગ છે ને, આ તમને કેમેરામાં નહીં ખબર પડે, પણ જે વાતાવરણ થયું છે ને એટલું મસ્ત થયું છે ને વાતાવરણ એકદમ. આકાશ છે ને જો, હા, હવે દેખાશે ઝૂમ કરીને એટલે જો દેખાય છે ને ક્લિયર એકદમ એકદમ ઓરેન્જ કલરનું આકાશ થઈ ગયું છે. બાજુમાં બિલ્ડિંગો છે ને એના ઉપર એક ઓરેન્જ કલરની લાઇટ લગાવે, એટલું મસ્ત લાગે છે ને. એટલે આ ગામડામાં રહેવાનો આટલો ફાયદો. બાકી સીન આપણને એટલા મસ્ત જોવા મળે ને. હા, જો ફોન આપણો છે ને જૂનો થઈ ગયો છે બહુ, 5-6 વર્ષ જૂનો છે. નવો ફોન હોય તો રિઝલ્ટ સારું આવે. અને બાકી સીન મસ્ત છે એકદમ ઓરેન્જ ઓરેન્જ ચકાચક. હા, વાત તો ખબર, તું કેટલા વાગે ગયો હતો પેલા ઘેર?
હા, 7 વાગે.
7 વાગે જતો ને 8:45 આવે છે બંકો મારો પાછો. હાય હાય, બંકો તો ગરબા રમતો થઈ ગયો. મારું છોકરું ડાયલું થઈ ગયું છે બહુ, પણ અમુક વાર છે ને બહુ ભીંગડા, એને શરદી થઈ છે એટલે તું
શરદી છે.
મને શરદી.
શેઠો રે. મન તો મટી ગઈ છે કે બંકો મારો ડાયલો છે, પણ અમુક વાર હશે ને હરકતો એ કરે.
મને ભૂખ લાગે, ભૂખ લાગે.
ના, જો આ આપું, તારી આદત બહુ જ ખોટી છે.
મને ભૂખ લાગે.
રોજ રાતે 7:30 8 વાગે ખાવાનું, હરખું ખાવાનું નહીં, રાત પડે એટલે કે મને ભૂખ લાગે.
પોણીથી પેટ ભરવાનું.
પોણી નહીં, ટાઈમ પર પૂરું ખાવું પડે.
તો ખાવ.
હરખું ખાતો નહીં તું, એમાં જ ડખા મારે.
એ નહીં, મને બપોર સ્કૂલથી આવતો આના ભૂખ લાગે છે બપોરે તો આના બપોરે.
તે બપોરે સ્કૂલથી આવી ને તું છે ને નાટક કરું છું રોજ ખાવા.
ત્રીજી રોટલી બનાવેલી હતી તે એક બધી ખાઈ ગયો તો ખાલી થેપલા.
હા લેડો, 9 વાગે. હા, તને અપુ, હવે આપણે શું કરીએ? ઊંઘીએ ને? સારું, ગુડ નાઇટ. હેડો, હું તો ઊંઘવા જાઉં છું. ચલો, ગુડ નાઇટ.